વાત Gandhinagar ની, જ્યાં બહિયલમાં બબાલ બાદ પોલીસનું પેટ્રોલિંગ. DySPએ બહિયલ ગામની મુલાકાત લીધી. ઘટના બાદ હિન્દુ સમુદાયના લોકોમાં ડરનો માહોલ છે. આરોપીઓને ફાંસી આપવાની સ્થાનિકોએ માંગ કરી છે. મુસ્લિમ સમાજના 1500થી 2000 લોકોના ટોળાએ હુમલો કર્યો. અમારી પાસે તેમનો સામનો કરવા સિવાય કોઈ રસ્તો નહોતો. સોશિયલ મીડિયા પર પોસ્ટને લઈ અને બબાલ થઈ હતી. IloveMuhammad અને આઈ લવ મહાદેવનો જંગ છેડાયો હતો. બે કોમ વચ્ચે જૂથ અથડામણ થતા પથ્થરમારો થયો હતો. જૂથ અથડામણમાં અનેક વાહનોમાં તોડફોડ કરવામાં આવી. મોડી રાત્રે અસામાજિક તત્વોએ દુકાનો પણ સળગાવી. જૂથ અથડામણમાં 7થી 8 લોકો ઘાયલ થયા છે. પીએસઆઈ સહિત 3 પોલીસ કર્મચારી પણ ઇજાગ્રસ્ત થયા. પોલીસે બેકાબુ ટોળાને કાબૂમાં લેવા ટીયર ગેસના સેલ છોડ્યા. બહિયલ ગામ ખાતે 100થી વધારે પોલીસ કર્મચારીઓનો કાફલો ખડકી દેવામાં આવ્યો છે. ગરબા સ્થળ સહિત અલગ અલગ સ્થળ પર પોલીસ તૈનાત કરાઈ છે. 60થી વધારે લોકોની પોલીસે અટકાયત કરી છે.
ગઈકાલે રાત્રે લગભગ 11 વાગ્યાની આસપાસ દહેગામ તાલુકાના બહિયલ ગામમાં મુસ્લિમ જ્ઞાતિના લોકો એકઠા થયા અને સૌપ્રથમ તો એક HK પટેલના દુકાનમાંથી સામાન બહાર કાઢીને સામાન જલાવવામાં આવ્યો અને પછી આ ટોલા ભેગા થઈને હિન્દુ વિસ્તાર ઉપર પથ્થરમારી કરવામાં આવેલ. આ પથ્થરમારામાં 2-3 લોકોની નાના મોટા ઈજા થઈ અને 2-3 દુકાનો પણ સળગાવવામાં આવેલ. એની વિરુદ્ધ 307, 436 IPC પુરાણી અને BNS 109 અંતર્ગત ગુના દાખલ કરવામાં આવેલ અને 60 અક્યુઝડ અત્યાર સુધી ધરપકડ કરવામાં આવેલ છે અને 20 એક નામ પોલીસ પાસે છે, એની આ ધરપકડ કરવા માટે પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. હાલ પરિસ્થિતિ શાંતિ છે. કલ રાત 12 વાગ્યાથી આજ સુધી પોલીસ કાફલા 200થી ઉપર કાફલા બંદોબસ્તમાં તૈનાત છે.
કોઈ સરકારી કચેરીને ક્યાંને કંઈ નુકસાન થયું એવું કંઈ, કંઈક આધાર કચેરી હતી એમાં?
આ વિગત મેળવવું પડશે, બટ સરકારી ગાડીઓમાં નુકસાન થઈ. 2 પોલીસ ગાડીને કાચ તોડવામાં આવેલ અને એક ફાયર બ્રિગેડની ગાડીના કાચ તોડવામાં આવેલ અને 2-3 પોલીસ પ્રાઇવેટ વ્હીકલના કાચ પણ તોડવામાં આવેલ છે. અને જેવી રીતે મેં કીધું, કઈ આ પ્રકારની શોપ્સની નુકસાન થઈ અને 2-3 શોપ સળગાવવામાં આવેલ.
એક વિષય એવો આવે છે કે આ ઘટનામાં, એટલે કે સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂક્યા પછી ગરબા ચાલતા હતા અને ગરબામાં જ આ લોકોએ જઈને ત્યાં હુમલો થયો છે. એ પ્રકારે એક સ્થાનિકે પણ કહ્યું કે ત્રણેક બાજુથી આ લોકો અંદર ઘૂસ્યા હતા આવી રીતે.
જો ગરબાની આપ વાત કરો છો, આ પટેલ વિસ્તારમાં ગરબા થતી હતી અને આ દુકાન બહુ નજીક હતા પટેલ વિસ્તારથી. પહેલે દુકાન ઉપર હુમલો થયો, પછી આ લોકો પથ્થરમારા વડે હિન્દુ એરિયા તરફ ગયા. હિન્દુ એરિયા સ્ટાર્ટિંગ પોઈન્ટમાં જ ગરબા હતી, તો ગરબા ઉપર પણ કંઈ પથ્થર પડ્યા અને હિન્દુઓ તરફથી પણ રિટેલિએટ કરવામાં આવેલ છે. એને પણ પોલીસ આઈડેન્ટિફાઈ કરી રહ્યા છે.
वहाँ पे कल रात को कुछ सोशल मीडिया के इश्यू की वजह से दो ये जो कुछ लड़के थे उन्होंने राइटिंग जैसा किया है और तकरीबन 60 लोगों को हमने राउंड अप किया है और बाकी का कार्रवाई भी अभी चालू है और पुलिस का पूरे गांव में पेट्रोलिंग चालू है। अभी गांव में एकदम शांति है।
कितने पुलिस की टीम है अभी?
अप्रोक्सीमेट 300 350 पुलिस है और उसके अलावा अधिकारीगण है।
कितने कोई इंजर्ड हुए हैं, कितने लोग?
हाँ, ऑलमोस्ट 5-7 पुलिस वाले को भी लगा है और उसका जो एफआईआर लिखना है, कई कार्रवाई है, वो अभी चालू है।
દહેગામના બહિયલ ગામે મુસ્લિમ અને હિન્દુ સમાજ વચ્ચે જે ગઈકાલે ઘર્ષણ થયું તેની શરૂઆત છે તે આ સ્થળ પરથી થઈ હતી. જે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો કે અત્યારે પોલીસનો બંદોબસ્ત છે તે પણ જોવા મળી રહ્યો છે અને અહીં જે તોડફોડ છે ગાડીઓમાં કરવામાં આવી છે એ દ્રશ્ય તમે જોશો તો જેટલી પણ અહીં ગાડીઓ રહેલી છે તે તમામ ગાડીઓ છે તેમાં તોડફોડ કરવામાં આવી છે, તેને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. ગાડીઓના જે કાચ છે તે તૂટી ચૂક્યા છે અને લાલ કલરની જે ઈંટો છે તેનો દ્રશ્યો છે તમને અહીં જોવા મળશે. જે પ્રકાર જોશો તો એક બાદ એક તમામ ગાડીઓ છે તેમાં તોડફોડ કરવામાં આવી છે. જે મુસ્લિમ સમાજના લોકો હતા તેમના દ્વારા આ હુમલો કરવામાં આવ્યો છે એ પ્રકારનો વાત છે તે ગ્રામજનો કરી રહ્યા છે. આ ગાડીના સંપૂર્ણ કાચ છે તે તોડી દેવામાં આવ્યા છે અને મોટા મોટા જે પથ્થરો છે તે તમને અહીં જોવા મળશે. ત્યારે આટલી મોટી સંખ્યામાં જે પથ્થરો છે તે ક્યાંથી આવ્યા એ પણ એક સવાલ છે તે જોવા મળી રહ્યો છે. અને આ પ્રકારે જે તમે જોશો તો તમામ જે ગાડીઓ છે તેમાં તોડફોડ છે તે કરવામાં આવી છે. આ સમગ્ર જે કાચ છે તમામ કાચ તે તોડી દેવામાં આવ્યા છે. કેટલી ગાડીઓનું નુકસાન થયું?
બધી 20-25 ગાડીઓ નાની મોટી છે, with police personal car and Bolero police. 5-6 જેવી પોલીસની બોલેરો બી નુકસાન કરેલી છે આ લોકોએ. ને પર્સનલ કાર લઈને બંદોબસ્ત માટે આવતા રાત્રે પોલીસ અધિકારીઓ પોતાની પર્સનલ કાર લઈને આવતા હતા, તો એમની કાર પર બી મોટા મોટા પથ્થરથી હુમલો કરીને એમને ભગાડવામાં આવ્યા છે. તો બી પોલીસ સ્ટાફ સાથ સહકાર આપવા માટે પોતાની કાર ત્યાં મૂકીને દોડતા બંદોબસ્ત માટે આ બાજુ આવી ગયા હતા. રાત્રે
ક્યાં હતા તમે ઘટના બની ત્યારે?
સ્થળ પર જ સામનો કરી રહ્યા હતા, ગરબા રમતા હતા, ઘટના બની એનો સામનો કર્યો.
ગરબા રમતા
1-1.25 કલાક સુધી લડત આપી. અમારી પોતાની ગાડી છે, એની સિચ્યુએશન અત્યારે હાલ આ રીતની છે. ખાનું તોડીને બધું અંદરથી લઈ ગયા છે.
પેલા ક્યારે આ પ્રકારનો ઘટના થયું કે પ્રથમવાર જ?
પ્રથમવાર જ આવો બનાવ બન્યો છે. પહેલાં આવા નાના નાના બનતા રહેતા, પણ એ સોર્ટ આઉટ થતા રહેતા હતા. પણ હવે આ પ્રી પ્લાનિંગ છે આ બધું, બીજું કંઈ નહીં.
પ્રી પ્લાનિંગ છે એ પ્રકારની વાત કરી રહ્યા છે લોકો અને તમામ આક્ષેપ છે તે આ પ્રકારે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને જે ગરબા છે તે રમવામાં આવતા હતા અને મહિલાઓ છે તે મોટી સંખ્યામાં હતી અને ત્યારે આ ઘટના બની છે. બેન, ક્યાં હતા તમે અને જ્યારે
અમે અહીંયા ગરબા ગઈને જ જતા હતા અને એકદમ આ બાજુ પથ્થર બધા મારા પથ્થર મારો કર્યો એટલે અમે અમારા ઘર બાજુ આવ્યા હતા. તો અમારી બંને ગાડીઓ બારીએ બધી તોડી ફોડી નવરી કરી નાખેલી. પછી અમારે સેફટી જોઈએ કે નહીં? અને જોરથી ને જોરથી પથરા મારવા માંડ્યા એટલે તમે હજુ ત્યાં જોઈને આવ્યા ને પેલી બાજુ કેવું છે એ વાતાવરણ. પછી અમારા સેફટી માટે અમારે શું કરે? છોકરાઓ કમાઈને ગાડી લાયા હતા કઈ, હવે એની ભરપાઈ કોણ કરશે અમારે?
આમ ડર લાગવા માંડ્યો હવે?
ડર તો ઘણો લાગે છે અમને. આખી રાત ઊંઘ્યા નહીં. જેવો એક ટચકો વાગે ને એવું અહીંયા વાગતું હતું. તો ત્રણ વાર ગાડી આવીને મારી છે. એક વખત નહીં, ત્રણ ત્રણ વખત ગાડીએ માર્યું છે.
4-5 વખત તો પથરા મારે છે.
હવે એ ગાડીના કાચ કેમ ના તૂટે? આપણને કેટલો આઘાત લાગે. મહેનત કરીને ગાડી લાવ્યો છે છોકરો. હવે આ ભરપાઈ કોણ કરશે મારી ગાડીની?
કોણ લોકો હતા જેને?
એ તો આપણને કોણ ખબર હોય. દરવાજો ખોલીને અમારે તો બારીએ જવાય નહીં.
દરવાજો ખોલીને બહાર જવાય એવું નતું.
બારીએ તો અમારે જવાય એવું જ નહોતું. પછી અમે કેમ ના જઈએ બહાર?
આ તો ગાડી સળગાવવાનો પ્લાનિંગ હતો, પણ
હા, મુસ્લિમ લોકો જશે ને. આ જો ના સરકાર કેટલી કોશિશ કરી છે.
તોડી કાઢ્યું છે પણ પેટ્રોલમાંથી
સળગાવવાનો પ્લાનિંગ હતો. આ બે જીવના જોખમે ત્યાંથી ગાડી બધાના ઉપર નાખતા નાખતા લઈને
જો આ ગાડી, બે ગાડી અહીં આયા છે.
એમને બીજું કશું નહીં, એમને ફાંસીની સજા જ આપો તમે, તો ફરીથી ક્યાંય કોઈ જગ્યાએ આવું ના કરે. ફાંસીની સજા મળવી જોઈએ એ લોકોને. હું તો કહું જીવતા ફાંસી આલો એમને, કાં તો એમને ભૂખ્યા તરસા મારી કાઢો, પણ એમની આ જ સજા છે, બીજી કોઈ સજા નહીં. ભલે એમના બૈરા છોકરા એકલા રહી જાય, એમને ખબર પડે કે નુકસાન કરો તો કેવું થાય છે. એમને કરીશો કારમાં, એમને અત્યારે નહીં ખબર પડે. એ માફી માગશે ને તો એમને માફી તો નહીં જ મળે. અને હું તો એમ જ કહું છું, એમને ફાંસીની સજા મળવી જોઈએ, બીજી કોઈ સજા નહીં ફાંસી સિવાય. ફાંસીની
મહિલાઓને બાળકોને હવે ડર લાગે?
હા, ડર તો લાગે જ ને. છોકરાઓને તાવ આવી ગયો તો રાત્રે.
રાત્રે તાવ આવ્યો તો એનો છોકરો તો 3 મહિના
તાવ આવી ગયો તો.
વહુને તો મોકલી દીધા. રાત્રે ને રાત્રે મારા બાબાને વહુને તો મોકલી દીધા છે.
કેવા પથરા મારે છે સાહેબ, તમે જુઓ ને, અમારે એવા પથરા મારે ને તમે એક વખત તો અમના સાસુ બચી ગયા.
દૂધની ગાડી અહીંયા પડી, દૂધની ગાડી બતાવો છો.
એવા મોટા મોટા ઈંટોના પથરા મારે છે અને બારી બંધ કરી ને તે છૂટા પથરા ફેંક્યા. આ તો અમે ઘરમાં હતા, ઓસરીમાં, રોડ ઉપર ઉભા તો અમારે તો શું થાય? એ લોકો મોથી લેવાના છે તારો.
તો આ જે તમે દ્રશ્ય છે તે જોઈ શકો છો કે આ જે પથ્થરાઓ છે તે અહીં જોવા મળી રહ્યા છે ને આ જ પ્રકારના નુકસાન છે તે મોટી સંખ્યામાં કર્યું છે ને ગ્રામજનોનો સીધો આક્ષેપ છે કે મુસ્લિમ સમાજનું 1500થી 2000 લોકોનું જે ટોળું છે તે અહીં આવ્યું હતું ને તેણે આ તમામ જે અહીં વાહનો પડેલા હતા એમાં છે તે પથ્થરમારો કર્યો અને આગ છે તે પણ ચાંપવાની છે તે પ્રયાસ કર્યો છે. પોલીસની ગાડીઓ છે તેને પણ વ્યાપક પ્રમાણમાં નુકસાન છે તે કરવામાં આવ્યું છે. એટલી હદે ટોળું આક્રોશિત હતું કે જે ફાયરની ગાડીઓ આવી હતી એ ફાયરની ગાડીઓ છે તેના જે ખચાર છે તે ખોપી દેવામાં આવ્યા હતા અને આ સ્થિતિ અત્યારે તમે દહેગામની છે તે જોઈ રહ્યા છો. અત્યારે તમામ ઉચ્ચ અધિકારીઓ છે તે પણ પોલીસ કાફલા સાથે અહીં જોવા મળી રહ્યા છે અને હવે 50 જેટલા જે આ લોકો છે તેને ઓળખ કરીને રાઉન્ડ અપ કરવામાં આવે છે અને વધુ તપાસ પોલીસ સીસીટીવીના આધારે ચલાવી રહી છે. કેમેરા પર્સન રીતેશ સુથાર સાથે જયેશ ચૌહાણ, news capital, Dehgam.